નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે બે હજાર પચીસ ની અંદર જમીનનો કબજો કેવી રીતે કાયદેસર કરવો, કેવી જમીનનો કબજો જે કાયદેસર થઈ શકે છે અને કેવી રીતે એમને કાયદેસર કરી શકાય, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ સુપ્રીમ કોર્ટના કાયદાની, તો કોઈ જમીન પર બાર વર્ષથી વધુ જો કબજો હોય તો કબજો રાખનારને એ મેળવવાનો હક છે અથવા તો અધિકાર મળી શકે છે. તો એમની વાત કરીએ કે કોઈ માલિક બાર વર્ષ સુધી તેમની સ્થાવર મિલકત પર ક્લેમ નથી કરતા તો તેમનો માલિકીનો હક જે ખતમ થઈ જાય છે અને તે વર્તમાનમાં જે વ્યક્તિ તે જમીન પર સ્થાયી થયેલો હોય તો તેની માલિકી થઈ જાય છે. સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં આ વાત કહી છે. તો મિત્રો કોઈ પણ જમીન પર જે બીજાની જમીન પર બાર વર્ષ સુધી જો તમે કબજો કરેલો હોય અને પોતાના માલિક જે માલિક હોય એ માલિક એ જમીન પર કોઈ ક્લેમ નથી કરતા અથવા તો ત્યાં રહેવા માટે આવતા નથી તો એમની માલિકી ખતમ થઈ જાય છે અને બાર વર્ષ સુધી સ્થાયી થયેલો જે વ્યક્તિ હોય તો એમના નામની માલિકી થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વ્યક્તિ સાર્વજનિક જમીન પર કબજો કરે છે તો અધિકાર મળતો નથી. તો કોઈ પણ વ્યક્તિ સાર્વજનિક જેવી જગ્યા હોય અથવા તો કોઈ એવી જમીન હોય તો એમના પર અધિકાર મળતો નથી. હવે સાર્વજનિક જમીન એટલે શું? માનો કે તમારા ખેતર અથવા તો જમીનની આજુબાજુ જે સાર્વજનિક રસ્તો પસાર થતો હોય ત્યાંથી દરેક વ્યક્તિ પસાર થતા હોય તો એ રસ્તા પર અથવા તો એ જમીન પર તમે કબજો કરી શકતા નથી, ત્યાં તમને આ અધિકાર મળતો નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે વ્યવસ્થા આપી છે કે કબજેદાર વ્યક્તિ તે જમીન કે સંપત્તિના અધિકાર લેવાનો દાવો કરી શકે છે. બાર વર્ષ કે તેથી વધારે સમયથી કોઈ વિક્ષેપ વગર તેના કબજામાં છે તો સુપ્રીમ કોર્ટ કહ્યું જો આવા કોઈ વ્યક્તિને આ જમીનથી કાઢી નાખવામાં આવે તો તે મૂળ માલિકની જેમ તે જમીનની રક્ષા કરી શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો તો લિમિટેશન એક્ટ ઓગણીસો ત્રેસઠ હેઠળ પ્રાઇવેટ જમીન પર આ મર્યાદા જે બાર વર્ષની છે, જ્યારે સાર્વજનિક જમીન પર ત્રીસ વર્ષની આ મર્યાદા છે. કાયદો બાર વર્ષ સુધી કોઈ માલિકને તેમની મિલકત પર હક કરવાનો અધિકાર આપે છે. તેથી જો કોઈ જમીનને લઈને વિવાદ છે તો બાર વર્ષ દરમિયાન કેસ ફાઇલ કરીને તેને પાછી મેળવી શકાય છે. ત્યારબાદ હવે જોઈએ મિત્રો તો સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે કોઈ વ્યક્તિ બાર વર્ષ સુધી કોઈ મિલકત પર રહેઠાણ કરી રહ્યા છે તો તેને કાયદો પણ કાઢી શકતો નથી. એટલું જ નહીં, બાર વર્ષ પૂરા થઈ ગયા પછી મિલકતના પ્રથમ માલિકની પાસે પણ તેને કાઢવાનો અધિકાર રહેતો નથી અને વર્તમાનમાં રહેલા વ્યક્તિની પાસે માલિકી હક જતો રહેશે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે જો કોઈ જમીન પર જો તમે કબજો કરેલો હોય અને એમના બાર વર્ષ થઈ ગયા હોય તો તમને કાયદો પણ કાઢી શકતો નથી. અને એટલું જ નહીં, જો તમારે બાર વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો જે જમીનનો માલિક હોય એ પણ તમને ત્યાંથી કાઢવાનો અધિકાર ધરાવતો નથી. અને વર્તમાનમાં તમે જ્યાં રહેતા હોય તે જમીનના માલિકનો હક પણ તમે ધરાવી શકો છો. હવે મિત્રો વાત કરીએ કે કબજાવાળી જમીનને કાયદેસર કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તો તમારી પાસે જે જમીનનો કબજો છે એમને કાયદેસર કરવા માટે જમીન મહેસૂલની કાયદાની કલમ જે એકસો પચીસ જ મુજબ જમીનનો કાયદો જે કબજો એ કાયદેસર કરવા માટે તમારે એક અરજી કરવાની હોય છે. તો સૌપ્રથમ તો મિત્રો તમારે મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ જ મુજબ તમારે જે જમીન હોય એમનો કબજો એ કાયદેસર કરવા માટે સૌપ્રથમ તો તમારે એક અરજી કરવાની રહેશે. બીજું કે તમારી પાસે જે જમીનનો કબજો છે એ કેટલા વર્ષથી તમારી પાસે કબજો છે એની પણ તમારે એક અલગથી અરજી કરવાની રહેશે. ત્યારબાદ જે જમીન તમારી પાસે છે તમે જે વર્ષોથી ભોગવી રહ્યા છો તેનું પંચનામું કરીને પણ એક મામલતદાર સાહેબને તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો કેટલા વર્ષથી તમારી પાસે જે કબજો છે એમની પણ એક તમારે અરજી કરવાની છે. ત્યારબાદ તમારે એક પંચનામું કરીને પણ તમારે મામલતદાર કચેરીની અંદર જે મામલતદાર સાહેબને અરજી કરવાની રહેશે. પંચનામા વાળી અરજી જે મામલતદાર સાથે તલાટી મંત્રી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ અરજી આપવાની રહેશે. તમારી જમીનનું પંચનામું જે તલાટી મંત્રી કરશે અને તે મામલતદાર કચેરીમાં આપશે અને ત્યાંથી તમારી કાર્યવાહી ચાલુ થશે. તમે બાર વર્ષથી જમીનનો ભોગવટો ભોગવી રહ્યા છો તે જમીન પર કાયદેસર કબજો કરવા માટે મામલતદાર શ્રીને અરજી આપવાની હોય છે અને તેની એક અલગથી ફાઇલ જે બનાવવાની હોય છે. તો દરેક અરજી આપેલી હોય, દરેક જે ઝેરોક્સ કોપી હોય તો એની તમારે એક અલગથી એક ફાઇલ બનાવીને બનાવવાની હોય છે જે તમારા કાયમી માટે એક પ્રૂફ તરીકે રાખવાની હોય છે. આ ફાઇલ એટલા માટે રાખવાની હોય છે કે ભવિષ્યમાં તેનો અસલ માલિક તમારા પર લેન્ડ ગ્રેબિંગનો કેસ ના કરી શકે, કારણ કે તમારી પાસે જમીનનો કબજો છે તે તમે ગુપ્ત રાખેલો નથી. તેની અરજી તમે મામલતદારશ્રીને આપેલી છે, કલેક્ટરશ્રીને આપેલી છે, જેથી કરીને આ ફાઇલ એક તમારા માટે એક પ્રૂફ તરીકે રહી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, પરંતુ મામલતદાર શ્રી પણ સચોટ માહિતી અને તપાસ કરીને આગળ વધતા હોય છે. ક્યારેક એવું બને કે સાત બાર આઠમાં જે માલિકના નામ હોય તેના વિશે તમને ખબર જ ના હોય તો તે જમીન તમારા નામે થઈ શકે નહીં. તો મિત્રો મામલતદાર દ્વારા જે સચોટ માહિતી અને તપાસ કરીને ત્યારબાદ જ આગળ વધતા હોય છે. પરંતુ તમારી પાસે જે જમીનનો કબજો છે તેની વિગોટી ભરતા હોય તો તમામ ઓરિજિનલ પહોંચ જે હોવી જોઈએ એક પ્રૂફ તરીકે આપી શકશો. બાકી પુરાવા અને કોર્ટ ઉપર આધાર રાખે તમે કેસ જીતો તો જમીન તમારા નામે, બાકી ખાલી કબજો રાખી શકો છો. તો મિત્રો વિગોટી ભરતા હોય એમની ઓરિજિનલ પહોંચ પણ તમારે રાખવાની હોય છે, જેથી એક પ્રૂફ તરીકે તમે ત્યાં આપી શકો છો.